રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વિડીયામાં. આપણે જાય છે વાડીમાં જીરું નેદવાનું હાલે. કાલ આપણે ઘણો પલો કરી ગયા નેદવામાં, લગભગ ચાર કે પાંચ વાટડી જેવું કાલ નેદાઈ ગયું હે. અહીંથી આમ બધું નેદાઈ ગયું છે. આપણા શસ્ત્રો અહીંયા હે, લઈ લઈ. આપણે ઓલા નાનીમાં આવ્યા ને તે સવારમાં ઘડીક એના આગળ બેહાઈ ગયું હતું, એટલે મોડું થઈ ગયું. અને રાજુભાઈ દૂધ ભરીને ડાયરેક્ટ આવી ગયા છે. હાલો, આજે આપણે રાજુભાઈની મુલાકાત લઈ. અમારા રાજ્યો કામમાં બહુ હોય, ભીડમાં ને ભીડમાં આવે જ નહીં ઘડીક આમાં બ્લોગમાં, કે નહીં રાજુભાઈ?
હે, મને કઈ કીધું?
હા, તને જ કહ્યું મેં.
હા,
કેમ છે તઈ?
ઓહ, એકદમ મજામાં કે ને.
હે
હા, રામ રામ. આજ ઘણા દી થયા,
હા, રાજુભાઈ છે આપણા.
ઘણા દી થયા નથી આપણે આવ્યા.
મામાને વિવાહ કરવા ગયો હતો ને તે દીનો ઊંચામાં ચડી ગયો હે ભાઈ.
ઊંચામાં હું ચડી જાય યાર, મોટે પણ કોઈ દી ફોન કાઢ્યો જ નહીં.
હા, અને આપણે કોઈ દી કહ્યું નહીં એમ ને.
હા
રાજુભાઈ તો ખુલે નકર આપણે આવે, સમજે?
હા,
તો શું કીએ જીરું, શું કીએ?
ધૂળ ધૂળ પાપડી જેવું હે.
ધૂળ પાપડી જેવું છે ને, પણ આને ઓર્ગેનિક કહેવાય રેજી.
હમ. કેમ ઓર્ગેનિક?
કઈ આપણે ક્યાં આમાં ખર્ચા જ નથી ચડાવ્યા કે દવા હોય ના કે બરાબર કહેવાય ને. માણસે બહુ ખેંચી
ના ના, ખર્ચા નામી કર્યા કે ભાઈ. આપણે બિયાણ તો એક ફેરે લઈ લીધું, એથી વધારે ખર્ચા કેવાના.
ઈ તો હાલ ના ઉગ્યું ને થવાનું હતું એ થઈ ગયું.
હા,
પણ હું બધા માણસ ના ઓલી દવા છાંટે ને અઠવાડિયે છાંટે ને પાંચ દી છાંટે ને ઝાકર આવે છાંટે.
પણ એવું આપણું જીરું નથી મોટે, ખલ મળતું જીરું નથી એવું બધું.
હા ઠીક. હા, એટલે આપણે હું તને કહું ખર્ચા જ ના ચડાવ્યા કહેવાય ને.
હા, ખર્ચા ના ચડાવ્યો કે ભાઈ.
હા, તો પછી
ધાણા વાળું હે ને તે થોડુંક આમ
હા વધારે ઓલું પીરું.
નબળા જેવું હે, નકર તો આ ભાગમાં બહુ થાય.
હા હા, તો તો થાય જ ને.
નવું પડવું હોય ને, જેને ધાણા વાળા હે ને એને આવું જ છે પોઝિશન બધે.
હા, બધાને નબળું હે.
વધે.
ટૂંકમાં આને આપણે ફુવાર હાઈકા પછી વધારે આ બગડ્યું છે થોડુંક, આમ ટૂંકમાં પીરિયાના સોટામાં બહુ થઈ ગયા.
એટલે એટલે ફુવારા ઠીક હાઈકા હોત કે ના હાઈકા હોત, ના હાઈકા હોત ને તો આજ પોઝિશનમાં રહેતે.
હા, અને આપણે દવા છાંટી તો છટાય, હવે બે દી થયા ઝાકરે બહુ આવે હે.
આજ નથી આવ્યું.
હા, આમ બહુ નથી, ઠાર છે પણ હવે એટલી તાણમાં બે હતા નહીં ઠાર આ જીરામાં.
વાદરા વાદરા થઈ ગયા હતા ને.
ગાયનું હું ફાયદો કરી, આ
હમ
કાર્યો આવે તો ભલે, બાકી ન કરતા જીરાને ફાયદો કરી આ ઠાર.
ના ના, પાયું નથી ને કેટલા દી થયા કાર્યોમાં શું કરે આવીને.
હા, પણ આપણે આમાં કંઈ ડાયથેન કે હજી કંઈ સાઈટું નથી એટલે ગણ જ કરીએ. ડાયથેન સાટી તો ઠાર ઓછો બેહવા દઈએ, પણ એ તો કંઈ છે નહીં. હાલો હવે ઘડીક મંડીએ નેદવા હવાર હવારમાં. અને આ બાજુ આવીએ છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને વિવાહ કરીને બધાને શરદી થોડી થોડી દેખાય છે.
હા, શરદી મીઠાઈ ખાઈ એટલે થાય ને થાવી એ જોઈએ ને.
હવે જોઈએ ને, પાછું વાતાવરણ ખરાબ છે, ઝાકર બહુ આવે.
તે શું છે કે આ આ બાજુ રાજુભાઈ બેઠા છે. એવો હું ખર ખાઈ ગયો રાજીએ તો
જો હું કાપે હે કે નહીં, આ કૂણું બહુ હે.
એ તો કોણ જોઈએ ને પાણી જેવું ખડ હે.
હા,
શું કહેવાતું હે ને કાયદેસર નામ?
આને હે ને ગાજર જેવું ખડ કહેવાય.
ઓકે,
ગાજર
ગાજર જેવા હાથના કૂણા હોય ને એવું જ આ ધોરું પણ હે ગાજર કરતા.
હા હા, આપણે તો હા પાંદ ટૂંકમાં ધાણા ભાજી ને ગાજરના હોય ને એ ટાઈપના હે. અને બી થાય એમાં હનુમાનજીની ગદા જેવા. જો આ ખડ
ગાજરી ગાજર કહેવાય કે જીરાડો કહેવાય?
હવે જીરાડો કહીએ આપણે, જીરાડો કહીએ ટૂંકમાં, બાકી તો હવે શું નામ હોય ખબર નહીં. જો એના બી છે ને આ ટાઈપના થાય. જો લોહીરું આજને કાલ બે દિન ને દઈ જાય.
કાલને રહી જવું જોઈએ, વળી ઓલે દીત લગન ને બધું ભેગું છે, પણ નંદાણે જવાનું.
હા, નંદાણે જવાનું હે છવ્વીસ તારીખે. હવે આમાં ખડ આવીએ ટૂંકમાં. જો આ જીરાડો વધારે છે અને કારિયું ખડ અહીંયા ઓલું ખારિયું હોય ને એ છે.
આમાં જરાક વાર લાગે.
આમ આગળ જાહો ને એમ પછી એટલે એટલે સામું આવશે.
હા, ખડ વધતું જ. ઠીક. હા, ના એટલે હમું નહીં, એ વીણતા તો વાર ના લાગે, કારિયું જ નડે છે.
ના ના,
ઓલું ખારિયું જો જમીનમાં સોઈટું જોઈએ રહ્યું આવું.
હા
હા,
હા, જીરાને હવે પાયા હોય તો ક્યારે.
હવે તો રૂત ખરાબ છે, નકર કદાચ ફુવારાથી હાલે, હું તો ના હવે.
ના ના, ફુવારા હવે નહીં હવે ફુવારા કાઢીને ગેસ નહીં બારી નાખે. એક પાણી છે ને કાઢી નાખાઈ જવા પેપડા જેવા હોય ને એમ થાય કે ઉપાડવાના દસ પંદર દીની વાર હોય
હા, તઈ કાઢી તો હાલે. હા હા, તઈ કાઢી તો હાલે.
તઈ કાઢ નાખી તો ફાયદો ના કરે.
હા, દાણા ભરાઈ જાય.
જ્યાં દસ પંદર દીમાં બગડવાની અસર થાય તો આપણે ઉપાડી લઈએ.
સાચી વાત છે, આપણે હમાસે ટાપીને તો બેઠા હોય ને.
હા,
સાચી વાત છે.
પાની ભલાઈ તેની પાછું ધરાર ભવરે, નકર ખાધું
એ બહારની કઈ ભલાઈ નહીં. પાંચ કેરા રાખ્યા હોત ને તો ખબર પડે શું થાય.
ના રે.
કનો બોર લઈ ગયો
હા, પોર તમે
મહેમાનને ભાઈ ઘણા બધા કેટલા કિલા દીધા.
કાલ મેં તોડલ રાખ્યા હતા અને પાછા આજ તોડ
હા, કઈ ગાજ તોડ્યા. હમ
બે ત્રણ કિલા
એવું હોય. હાલો ભાઈ, તો મહેમાન જો હવે ધીરે ધીરે જે આવે એને બોર જડે છે, કોઈને આવવું હોય તો. પાછું હવે જાજાદી નહીં રહીએ એટલે ટૂંકમાં જેને ખાવું હોય વહેલા આવી જાજો.
ને હવે પાર મારીએ.
હા, હવે ટૂંકમાં ના એક બોયડી પાકવાની બાકી છે, પણ બહુ ઝીણા રહી જાય હવે, બહુ નથી. હાલો ભાઈ, બપોર થઈ ગયા છે ને હવે ભાગી ઘરે. હિરાયું નથી, જરા જરા ભૂખ તો લાગી. વેરા વેર ખડ થોડુંક વધારે આવીએ એટલે વાર લાગીએ ને કદાચ દવા છાંટવાનો પ્લાન થાય તો વળી એક જ બે દી નીકળી જાય અને વળી આવી જાય લગ્ન, એટલે એમાંય જવું જોહે. મારા મામાનો અવસર છે તે દી જવું જોહે.
હા, કાલ ચાર વાર ઢળી લેવાઈ ગઈ હતી.
હા, કાલ તો ચાર વાટડી, કાલ ઘણો પોલો થઈ ગયો,
આજે કાલ બપોર થઈ ગયો. હવે
પણ એમાં બહુ ખડ નહોતું. હવે આવશે ને એમાં બધાને ખડ.
હવે હજી ચાર રહ્યા હે ને આહોતી લગભગ ચાર હે.
હા, ચાર કે પાંચ છે હજી,
હા, તો પાંચ.
પણ ખડ વધારે આવીએ એટલે વાર લાગીએ. હમ એક જગ્યાએ જવાનું છે એટલે વળી એકાદ સુધી કદાચ બંધ રહીએ. હાલો, રાજુભાઈ જો વાહે રહી ગયા છે, એ આવે તો હે બપોરા કરી
ભૂખ લાગી ગઈ પાછી અને આની ખીરાઈ નથી તો હજી કે ના ખાવું હોય તો હાલે.
હાલી જાય એમ જ છે. ભૂખ લાગે પણ પેટમાં આમ નથી મજા આવતી, એવું થઈ ગયું છે. લોકડાઉન થયું ને પહેલી વાર તઈ આ પોઝિશન હતું.
તઈ ઘણો ટાઈમ આવેલો હતો આવું.
હા, અને હમણાં પાછું દસ પંદર દી થયા તો હે,
હા,
પણ હાલ્યું જાય છે, દવા બવા કંઈ કર્યું નથી. હાંજે કાનન કહેતો હતો હું તો કંઈક રિપોર્ટ કરાવવા જ જો હે. આ બધું ભર્યું ભર્યું વજન વાળું લાગે પેટ.
એટલે એકવાર કરાવી લેવાય. તમે પરવાર નહોતી લીધી જાય ને ચાવડા પાસે થઈ ગયા વરસ ચાવડા પાસેથી.
કરવા નહીં ત્રીજે વરસ. હા, એ લોકડાઉન થયું તઈ જ. પછી આગળ દવા ભાડે કંઈ કરી જ નહીં, ડાયરેક્ટ વૈદ આગળ મહરી નાખ્યું હતું પેટ, એટલે રાહત થઈ ગઈ હતી ટૂંકમાં.
બાકી દવા હતા ઘણી લઈ લીધી તઈ,
હા, ત્રણ ચાર જગ્યાએ જામનગર, ખંભાળીએ, ભાણવડ, ત્રણ જગ્યાએથી દવા લીધી હતી.
પણ કઈ ફેર નતો પડ્યો.
દવાથી કંઈ રાહત ના થઈ. શું કહેવાય, પેચોટી ઉપડાવી હતી ને એમાં થઈ ગયું હતું રેડી.
હા, તે ચોરાઈ
હા, પેટ ચોરાયું હતું એમાં થઈ ગયું હતું મેળે. હવે પાછું વળી દેખાડવું જો, એ વૈદ જ હેલબો પડશે લગભગ.
જો મરચા ખાવા હોય તો મરચી પડી ગઈ કે હવે મરચા હે નહીં ઘેરે.
મરચી પડી ગઈ. હા, મરચા મરચા ખાવા હોય તો મરચી પડી ગઈ છે ભાઈ, કંઈ છે નહીં હવે.
લઈ તા પડીને ભૂકો થઈ ગઈ.
પાલક ને મૂરા ને મેથી, મેથીમાં તો કંઈ નથી પણ મૂરા ને પાલક બહુ મસ્ત થઈ ગયું હે.
ભૂરા
અને આ બોરની વાત હાલતી હતી, ઝીણા રહી ગયા ઝીણા રહી ગયા, હજી જો આવા ઝીણા જ છે.
ઝીણા જ છે ને ઉમાં એક ડાયરમાં મોટા છે, બાકી ઓલા ઝીણા.
હા, અવાર ટૂંકમાં નથી બહુ મોટા થયા, પણ આ બોર તો બહુ સફરજન જેવા મસ્તી ના.
એક ડાયરમાં
જો આવા લીલા હોય એ ખાવ ને તોય મજા જ આવે, મીઠા એકદમ. ઘરે ના રહીએ, ઓલી બોયડી છે ને એ કાચા ના ખાઈ શકો તમે, એ ઘરે ઠણ થાય. આ તો બહુ મસ્ત છે, આવી જાજો ખાવું હોય.
તો ઉપર પાકલ
હા, એરિયા ઘણા પાકી ગયા તે પૂગમાં વયમાં હે, આમાં હે અંદર પાકેલા, પણ પૂગમાં
તો પાકું દે ખરા.
ના અમુક જ છે. મેં તો બહુ ખાધા આમાંથી પાકા,
મેં ખાધા તા હોય આગલી ફેરે.
બહુ મીઠા હોય. આવી એવી છે હજુ બોયડી, આમ બહુ નથી દેખાતી પણ અંદર બહુ છે બોર તો ઘણા હે.
દાયડામાંથી કેવું છે નીકળી ગયો.
હમ ચાલો ભાઈ, તો અમારે સુવિધા એવી છે કે બોયડી બાથરૂમ ને લટકે છે, ખાતા જાવ ને જાતા જાવ એવું છે. આ બોર મસ્તી ના હે, હવે કોક જ બગડ્યું છે, બાકી જે બીક હતી એ પ્રમાણે નથી બગડ્યા. અને હજી તો બહુ જાજા છે બોર. હાલો હાથ પગ ધોઈ લઈ, ખાઈ લઈ. બાઈ મારે ઘી ગરમ કર્યું છે.
હા, ઘી બહુ ગરમ. હા, હતું ને તે હું આજ ઊનું કરી નાખું, ચાર પાંચ ચાય થઈ ગઈ હતી.
ઠીક, હા હા
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બપોર થઈ ગયા, બસ અબડી નેવરી હતી તે હું કહું રાતનું રોટલા કરીએ ને તો આ ઊનું થઈ જાય.
હા, ઘી ગરમ, માખણ ગરમ કરીને પછી
હા હા, માખણ હવે ઠરીએ ને તે કે આ થૂલી હે ને એ માથે ચમચાથી લેવાઈ જાય, તરીએ પછી એ ચોખ્ખું થઈ જાય.
હા ઘી જી હોય ને એ અલગ નીકળી જાય.
હા હા હા.
પેલા થૂલી કાઢવાની હોય કા, આ બધી હોય ને થૂલી કાઢવાની હોય અલગ.
ને એ આપણે વેસવાનું જે ઘી હોય ને એમાં થોડુંક આ ઓછું ઊનું કરવા દે મેલું ને આપણે ખાવાનું ઘી હોય ને એને આ બધી થૂલી બરવા દઈ ને તો એ સહેજ ઘૂઢામી થાય એટલે એ ઘી ખાવા માટે એ બહુ હરખ.
હા હા હા, ટૂંકમાં પછી બગડે નહીં વધારે ટાઈમ રહી જાય તો.
હા, એ બગડે નહીં, પણ આ તો આપણે કેટલી અધૂરી હે ને તે વેસવા મયું જાય એટલે ઓછું કર્યું ઊનું ટૂંકમાં.
ઠીક, હા. એક ભાઈની કોમેન્ટ હતી પણ એ તો ઘણા દી પહેલા કે તમારે ઘી વેચવાનું હોય તો કહેજો જી ભાવ હોય. પણ જામનગર છે હતા એટલે એ તો અહીંયા લેવાનો તો કોન્ટેક્ટ ના આવે થાય.
હા, એ એ ના આવે, કેટલી તો આપણી એક પાંચ કિલાની તો ભરાઈ જાય.
ઠીક, હા
અધૂરી છે ને આ નાખી તો ભરાઈ જાય, બીજું એક અડધો ડબ્બો ભર્યો.
બરાબર, હા
વિવાળા વસા પડી જાય ને પછી બનાવશું.
અડદિયા.
હા, અડદિયા આપણે કર્યા નથી મુઈ, પણ હમણાં વિવાડામાં બધા છે ને વળી હા, તઈ કેમ હજી અડદિયા ઘરમાં પીડ્યા છે.
ઠીક, હા અડદિયા જ ખાઈ છે હમણાં. હા હા, કહું ટીટોડી આવ્યા એ બધા પડ્યા જ છે અટાણે.
હા, હજી ખાવાનું હાલે છે તે હવે કઈ વિવાડા ઓછા પડી જાય ને પછી ઉનાળા મોર કરી લે.
હમ હા હા, પછી બનાવે. હમ હા, નકર પછી
હું ફાગણ મહિનામાં થોડીક ઠંડી હશે તો એમાં, નકર પછી મામીને ઉતરે ઉતરે બનાવી લે.
હા, ભલે ને ગરમી આવી જાય તો ઓલો ઢીલા અડદિયા હોય એ કરાય ને, વરાય ને હાલે.
હા, ઢીલા ઢીલા હોય તો હાલે.
હા
એટલે હું આ ઘી હવે એટલું આગો જો હોય નહીં ટૂંકમાં કે
હા હા, એ ભરાઈ જાય ઠામણું તો વેચાઈ જાય નહીં તો.
હા, એ દેવાય જાય એમ કે.
હમ. હા, આજ ભાઈ અમારે નાનીમાં મોર થઈ ગયા ખાવામાં, જો એકલા એકલા ખાય છે. નાનીમાં આજ એકલા એકલા મોર થઈ ગયા તમે?
હવે ખાણ
હા, હિરાઈવા નહીં વો.
દે મને
ઠીક. હા, હિરાઈવા નતા ને?
હીરામાં નહીં હોય કોઈ.
ઠીક. હા, તો તો પછી ભૂખ જ લાગે ને.
અહીં વચ્ચે ખબર પણ મેળ ના આવે.
હા, હાલો, જો આજ નાનીમાં અમારી મોર થઈ ગયા.
વળી કોઈ કઈ કે ના આવે ના ના બે જવાની.
ઠીક. હા, ના ના, ભૂખ લાગે તો વાટ થોડી જ હોય, ખાઈ એટલે હોય.
બે જવાની દે.
હા હા, તડકે સારો ગાયનો.
હા
હમ. હાલો, અમે ખાઈ લઈએ. હા, હાલો ભાઈ, તો જો બધા હવે ખાવાની તૈયારી કરે છે ને બા કહેતા હતા ઘી વેચવાનું છે, પણ જે કોઈને સંપર્ક થાય તો લઈ જજો. ઘી હશે કંઈક ચાર પાંચ કિલો ઘરે ચાર પાંચ
ખબર નહીં હવે ચાર પાંચ કિલા હોય કે વધારે હોય.
અગ્નિ ગરમ કર્યું. હા, એટલે ને.
ચાર પાંચ તો હશે જ.
હા, એટલું તો હશે એમ ટૂંકમાં ચાર પાંચ કિલો.
પણ હમણાં કોઈને ખવાતું નથી એટલે ત્યાં વળી અડધિયા કરવા.
હા હા, ઘી થઈ ગયું આગો હમણાં કોકના એ તો બા ઘણી કહેતા, પણ હમણાં એ ક્યાં લગન ગાળો હે ત્યાં સુધી નથી કરવા.
પછી તો ન્યારો વયો જાય.
ત્યારે વયો જાય તો ઓલો શું કહેવાય, ઢીલું અડદિયા હોય ને શું કહેવાય
એ તો પછી એટલે ધકતા ધકતા હોય ત્યાં સુધી ભાવે, પછી ના ભાવે.
એવું ઠેફલા પડે પાડ ને ખાય ને.
હવે ત્યાં ઢોસે માંડી કરવા, હવે ત્યાં અસલ થાય નહીં એના જેવા, જામે નહીં.
હમ હા, હમણાં જેવા તો નક્કી નહીં, એ જમાવી જ લેવું. એકવાર લગન ગાળો પૂરો થાય ને પછી જોઈ અડદિયા બનાવવાનું. હાલો તો બપોરા કરી લઈ. હાલો ભાઈ, તો જલાભાઈ છે ને આપણા બોસ ચા પીએ છે. આપણે આપણા સ્ટુડિયોની લાઈટ પંખા બધું બંધ કરી દઈ અને જવા દઈ નેદવા સાનમના. નાનીમાં જો અહીંયા બેઠા છે આરામથી. કા નાનીમાં બેઠા હે ને?
હા, બે વાર જોઈએ અમારે બીજું અહીં શું હોય કામ.
ઘડીક વાર હાલો નેદવા.
તો નેતા લખો થયો નેતું હું અમારું નેતું.
બકાલો નેતા હોવ ને
હા, ના જીરું નેતો લાગ્યું.
એવું હોય કે જોઈ લ્યો ભાઈ આપણે.
હા, એકલી આખો જ દઈ દઉં.
હે
હા, પછી બીજે થાકી ગઈ કે હવે હું નહીં આવું.
ઠીક.
જેટલા એકલી હોય ને પછી જાઉં, પછી એકલી આખો જ દઈ દઉં.
હા હા ઠીક. હા, હું કયો બા?
કે શેતના ને એક દી આખો દી નેદવા લાગી.
હા, એ જ કહું ને.
હા, આખો દિવસ ને બહુ ખરા હતો ને કે મનમાં કે ખૂટશે નહીં.
હા,
મેં કીધું આ હું એ ગઈ એવા આવે.
હે
હા હા, જ લેજો.
અરે પણ હા તો કડ કે ના દુખે?
ના, એમાં ઘર બે જાઉં, ઘર ઊભી થાઉં, ઓલું બે હું તો આખું ખરો તું પછી ઉપાડ્યું એમનું.
હા હા ઠીક. હા હા બરાબર. અમને ત્યાં ઘડીક નદી લઈ પછી ત્યાં કઈ બહુ દુખવા માંડે,
કોઈ દુખે અને પાકા ખરું તો કોઈ દુખે.
બહુ દુખે. હા, એમાં હું બેઠા બેઠા ના લેવાય
હા, અરે એમાં આજે ખાઈને ઉભો ન થયો કે.
એમ ને,
હા, એ કે કે માથે થાય ને કામ.
થાય નહીં. હા, એમાં ટ્રેક્ટર રાખતા હોય ને એટલે કડ તો હા વહી જ ગઈ હોય ગયો.
હા, એ કે મેં કે એવી દુખે ટકા. હા, કે ગોટે આટલે ઉભો થાય.
હા, ટેકો દેવો પડે, નકર ના ઊભું થવાય એમ તો અઘરું.
ઘડીક વાર કે બે એટલે બધું ઊભું ન થવાય.
હા સાચી વાત છે.
તો પછી બીજું શું થાય ને, હેઠું હોય એમ બોટે છે.
હા હા, એ વાત સાચી.
ચમડી કે મજૂર હોય એવાણા.
હા, એને ટેવ હોય ને, ઉમે એ ખાધે પીધે ને બધી વાતે દુખી હોય ને એટલે એ નરવા હોય.
હા, કામ જાણે બાય હોય હું હોય ને આપણે તો કરતા ખાવા બધા તેલ ના તેલ ના ખાય હો.
હા, કહું આપણે કદડા જ. હા, ના ખાય તે બફલા જેવું જ કરીને વધારે ખાય.
હા, બફલા ભાજી ખાય, કઠોળ ખાય, બધું ખાય.
હા, ભાજી. હા, કઠોળ ને ભાજી ની વધારે ખાય એટલે નહીં.
હા, આપણે કઠોળ તો કોકડી કરતા હોય ભલે.
હા હા, ના ભાવે જ નહીં, મને મુર ના ભાવે કઠોળ.
હા, મને કઠોળ ઓછું ભાવે કમ, મને ઓછું ભાવે.
એ તો કહું એટલે આપણે ના ખાઈ ગયો એટલે
ભાકર ખાઈ લો, બાકી બહુ મજા મજા ના આવે.
મનથી. હા, કહું ને મનથી આપણે ના ખાધું હોય, ભાવે નહીં એમ.
હા, એમ થાય કે બહુ મજા ના આવે ઓલા હેક.
હા
હવે એવા હેક હોય બટાકા હોય ટમેટો હોય, હજી તો રીંગણા થાય છે. હું
ઠીક. હા હા, તમારે તો બધું બકાલું થાય, નાખી દો તોય થાય.
થાય હોય તો ખરો બકલમાં રામદેવ બહુ આવતું, પણ રામદેવ હોય ને ઓલી ઓલી હોય.
ઈ ઓલી વાડી વધારે હોય ને.
હા, હું ન્યાય એ વિચાર વાવે તો ખરો
હા, હોય તે બકાલું ત્યાં રીંગણી કેવું ઊભું હોય, બહુ જ ભારી.
બકલ. હા, છે ને કોણ ત્યાંથી વળે તો અહીંયા આવવા દઈએ, કાં કોઈ ગામના હોય ને ઉતારી દઈએ.
હા હા હા, કોઈ બેહવા આવતું હોય તો ઉતારી દે ને.
ઢોકળો એટલે ઘણા આવે.
આવે તે. હા, એ જુવાન ગઢવારી વાડી થાવ નજીક થાય
હા હા, નથી ગુવાર તો આમ બધે ખાધો, બહુ ખાધો.
એમ.
હા, હવે તો આવતો ઠેલો ભરી જાય એવો ગુવાર થઈ ગયો.
હા હા, તમારી જમીન બહુ ભારી રહી.
બે આઈ હતી આમ તો એમ કેતા શેઠામાં છે એવો ગુવાર ફાયદો.
ઠીક. હા બરાબર. હા,
હજુ તો અમે કાસળી કરી.
એમ ને.
હા
અમારે હતો માંડવી હતી ને, તે માંડવીને હારમાં વાવ્યો હતો ઘણો, કાચરી એ થઈ.
હા ભાઈ, બહુ અમારે કંઠી એવી છે, એક દિવસે ખાધી હજી થોડીક છે, એનું કાસળી ઠોકી થાય.
હા હા હા, થાય તે. અરે મને બહુ ભાવે ગુવારની કાચરી,
અમારે શેઠ બહુ ખાયો.
ગુવારની બહુ ભાવે.
હા, એ કે મને ગુવારને ભાવે કે
હા, કોઠીમડાની મને ઓછી ભાવે, કડવા હોય ને.
એમ નોકરી તો અસલ હોય.
અસલ થાય બી ને એનો સ્વાદ સારો હોય, પણ કડવું હોય ને તો ના મજા આવે બહુ.
હા હા, કરવું બહુ ના હોય, હું
હા, એ કાચરી થઈ જાય પછી બહુ ના રીએ કડવું, ના રીએ.
બહુ ના કરે ના હોય.
હા, હાલો ઘડીક નેદી આવી અમે.
આ ને તો ને ખૂટી જાય ને
એમ તો નહીં ખૂટે, એમનું ખડ વધારે છે, હજી પાંચ છ વાઢડી છે.
એમ બહુ તો નહીં ખૂટે.
એ તો ઘણું અડધો ભાગ બાકી છે હજી ગયો.
એ ગોળ બકડે ને જીરું તો ભાઈ વાંધો અમને ભરે છે.
હા હા, ના પાખું પાખું હે, બહુ બગડે એવું લાગતું નથી ગયો.
હા, એ વાત તો રજા હે તો નામી.
હા નામી બે બે ત્રણ ત્રણ ચાર ચાર મણ થવું હોય થાય કદાચ વીઘે.
હા, એ તો બીજું શું થાય? ઘણા હાથ આબુ થઈ ગયા ઘણા ભાઈ.
હા વયા ગયા હો, ઘણા વયા ગયા જીરા
અમારે એક અમુક ઘેરા ઠકરે બસ એ નહીં ઠકા.
નથી. આ દેહમાં કહેતા હતા કે અમારે બહુ બગડે આ બાજુ બધાને.
હા, દેવી કોણ દેવી આપણે રાખે આપણે નામ છે તાક બગડો ને તાક બગડો ક્યાં થઈ
ના જીરું ભારી છે તમારું તો જોયું. હા
ના કે નકર બગડે કે
ઠીક. હા ના રે ના, બગડ્યું નથી, જીરું સારું છે.
જીવ ઠાક વખાણ તો હોય દેવી વખાણ નહીં અમારો.
હા હા, ના વખાણે એને નબળું હોય તો ગમે નહીં.
હા, આમ બહુ જ ન ગમે ને.
હા હાલો ઘડીક નેદી આવી.
હા, નથી હવે.
જલા ક્યાં બેઠો
હાલો ભાઈ, સાંજ પડી ગઈ, છોકરાઓની મસ્તી ને અમારે જવાનું ઘરે ટાઈમ થઈ ગયો છે.
થઈ ગયો છે.
અમે બધા નીકળી ગયા.
અમારા સુરભી બેન વયા ગયા, ચાર દી રહેતી યાદ આવ્યા રાખે છે. છોકરા ભેગા થાય ને ત્યાં યાદ આવી જાય.
હમ
આ બધા હતા પૂછડાઈના.
હા, આ બધા પૂછડા હતા સુરભીને છોકરાઓને તો ભૂલી જાય, વાંધો ના આવે, પણ આપણે વડાવને ઘણી ઘણી યાદ આવી જાય.
હા, યાદ આવી જાય.
હા બાકી તો દીકરી છે ને, દીકરી એટલે વધારે થોડુંક થાય.
દીકરી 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 હે એટલે વધારે થાય
અમારે આ એ દીકરી જેવું જ છે મોરી.
છે સમજી.
હાલો ભાઈ, ફુલવડી ખાવા બનાવી નાખ્યો આજ અમારે નાની મન મહેમાની.
મીઠું એ વાહ ભાઈ દીકરા દેવાય તું મારો હોય તો હું દઈ દઉં.
જો અહીંયા થાળી વહી ગઈ અડધી.
એ વાહ હું તૈયાર કરી દીધી.
જો અહીંયા
આજ તો અમારે ભજીયા ભેગી ચટણી તૈયાર આવી છે.
હા,
આમાં જરાક પાણી નાખ્યું, બાકી આખી.
ખંભાળિયાની ફેમસ ચટણી છે, નામ તો મને નથી આવડતું, દુકાન ભૂલી ગયો હું, પણ ફેમસ ચટણી છે ખંભાળિયાની, ભજીયા વડા માટે સ્પેશિયલ.
હા હા, બહુ મસ્ત હતું.
કાનું આખણે લઈ આવ્યો હે, એટલે એ બધા ખાઈને નીકળી ગયા છે, એટલે આપણે વિડીયો વાહન બનાવી છે. અહીં સાનું બનાવે નાનીમાં દાંત હજાવે.
અમારે નાની માની મીમાની એને પાલક નું હાકે ખાવું તું ને પાલક મેથી ભજીયા ખવડાવી.
હાલો ભજીયા ખાવો એ આવી જાવ, નવા બનાવ્યો.
લાવો તો વાટકો એમાં.
હવે જઈ તમે આવો તો બનાવીએ.
હા, બીજા બનાવશું કે ગરમા ગરમ આ ઠરી જાય પછી હાલે નહીં કઈ.
હા.
હા, અમારા ઘરની મેથી ને પાલક ને તો.
વહેલા આવીએ તો ઘરનું હોય, નકર પછી કઈ નહીં હોય. મેથી તો આ ઘરની જ હતી કે હજી તો આ કે નહીં?
હા, સેટા ખરી, પણ હવે એમાં ન્યાર થાય.
હા, મેથી તો બહુ મસ્ત ટૂંકમાં ઉઈ ગઈ હતી, પણ પાછી બળી ગઈ, છાંયામાં હતી ને એટલે. ચાલો હવે આપણે એન્ડ છે, હવે બાયુનો વારો છે.
એટલે પછી હવે મારે ખાઈ લડ નાખી દઉં.
તમારે હાટું કાંઈ કરી છે, ખાવ તઈ જ થાય.
ભલે ખાઈ હોય તો હું લઈ લેજો એટલે.
હા, એ વાત સાચી છે, ગરમા ગરમ છે ને લેતા જજો.
હા,
એ આમાં નાખી દે, નાખે ભાઈ, એમાં પડી ગયું ને ઈ જાય.
ના, ખાઈ જાય દૂધ.
હું ગયા અહીંયા હું આવ્યો દીકરી.
હાલો તો મસ્ત વ્યારું પાણી કરીને થઈ ગયા છે ફ્રી. હવે કરવાનો છે વિડીયો એડિટિંગ. અને છોકરા બે જો અહીંયા બી મોબાઈલ જોઈ અને પડ્યા છે. લેસન થઈ ગયું ભાઈ?
હા.
તો વાંધો નહીં. જલા તારે
મારે થઈ ગયો.
થઈ ગયું ને? અમારે જલાને બધું રેડી જ હોય ભાઈ, એને કંઈ ઓલું હોય જ નહીં. બાકી મારે જલાભાઈ લેસન કરી લીધું છે, વિરેનભાઈ કરી લીધું ને હવે મારે કરવાનું છે વિડીયો એડિટિંગ. તો ચાલો આજનો વિડીયો આપણે અહીં રાખી દઈએ, ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.